ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો મારા નવા વિડીયોમાં તમારા લોકોનું સ્વાગત છે. જો છોકરા સ્કૂલે વયા ગયા છે, બધું કામ પતાવી દીધું છે. જો હવે રસોઈ પણ થઈ ગઈ, રોટલી પણ થઈ ગઈ ને, અને જો રોટલો બનાવું છું, રોટલો પણ થવા જ આવ્યો છે. છોકરાને આજે એક્ઝામ ચાલુ હતી, ચાલુ થઈ છે આજથી, એટલે એને સ્કૂલે મોકલી દીધા છે. હવે હું ને ભાભી બે છીએ, ભાભી મૂકવા ગયા છે, મૂકીને આવે ને એટલે અમે લોકો બે જમી લેવી. જમીને પછી થોડીક વાર સૂઈ જાશું. પછી આજે તો બહુ કામ છે, પછી મળીએ, કન્ટિન્યુ રહેજો. જો ભાભી આવી ગયા છે છોકરાઓને મૂકીને તડકાના, અને હવે અમે લોકો જમવા બેસી જઈએ. જમવામાં છે જો કોબીનું શાક, રોટલો અને રાતની ખીચડી, અને આ વેફર અમે કરી હતી ને એ જો. તો તમે લોકો પણ હાલો જમવા. કેવો તડકો છે ભાભી?
બહુ નથી.
હે?
બહુ નથી, ઓછો છે.
કેમ વરસાદ કેવું છે? વાદળા છે?
વરસાદ જેવું તો નથી, વાદળા છે. દુનિયામાં પાપ વધી ગયું છે.
દાદા આવ્યા હતા ટિફિન લેવા. ઠીક.
દાદા છોકરાઓની રાહ જોતા હતા.
એવું હતું. ચાલો તમે લોકો પણ જમવા. જો ભાભી પીરસે છે અને અમે જમી લેવી, તમે પણ આવો, પછી મળીએ. જો અમે જમી કારવીને બધું કામ પતાવી દીધું છે, અમે નવરા થઈ ગયા છીએ. એમાં થોડીક વાર એને સુવા જાય. મને જો આ એડી ફાટી ગઈ છે, તો જો મેં એમાં વેસલી લગાવ્યું છે અને ભાભી મોબાઈલ જોવે છે. શું કરો ભાભી તમે?
ખજૂર ખાવ છું, મોબાઈલ નથી જોતી.
હે?
ખજૂર ખાવ છું, ખજૂર.
ખજૂર ખાવશો? ખજૂર બહુ ભાવે તમને?
હું તને એમ કહેતી હતી કે કોઈ દવા છે તાર પાસે તો પીવા મળે.
કઈ દવા?
રિમોટિન.
ના ના, નથી લાવવાની છે.
મારા દેરને એક મેસેજ કરી દે કે તમે બપોરે આવો ત્યારે રિમોટિન ટીકડી લેતા આવજો એમ કરી દે. મેં તને 2 દિવસ પહેલા કીધું હતું તો તને યાદ ન રહ્યું?
જો અમે જાગી ગયા છે, ચા નાસ્તો કરી લીધો છે અને હવે ભાભી જો ઘઉં નહીં ચાળવા માંડ્યા છે અને હું પછી દિવાલ દિવેલ દેવા માંડીશ. જો ભાભી ઘઉં ચાળે છે. ભાભી તમારે કાંઈ કેવું?
તો કહું છું, દિવસ દેવા મળે.
જો હું ઘઉંને દિવેલ દઉં છું. છોકરાઓ આવી ગયા સ્કૂલેથી પેપર દઈને.
બે પેપ્સી ખાવી? ઠંડી ઠંડી લ્યો ને. હે, ઘઉં સાફ કરવા છે? પછી કરજો, પહેલા ઠંડા ઠંડા થઈ જાઓ. જો ઘઉં એટલા ચાળીને મૂક્યા છે, હવે પછી થોડાક રાતે કરશું, થોડાક રાતે કરશું. અને અત્યારે હવે રસોઈ કરવા જાય. ભાભી, તમે શું બનાવો?
ફ્રેન્કી બનાવું છું, ફ્રેન્કી.
આખા કટિંગ કરે કેપ્સિકમ, મરચા. દીદી, તો શું કરશો બેટા? જો મેં કોબીનો સીધો છીન કરી નાખ્યું છે. હવે કરીએ થોડું થોડું, પછી આગળ કન્ટિન્યુ રહેજો, પછી બતાવું તમને હું.
જો, આ ફ્રેન્કી બનાવું છું.
મમ્મી ઓલા પણ છે, જો મોબાઈલમાં.
ભાભી ખાય છે ફ્રેન્કી. યશુ દીદીએ ખાઈ લીધી. દીપ ખાય છે જો બટેટાનું શાક. આ બટેટાનું શાક બનાવ્યું છે. આ અમારી બાજુ છોકરો આવે રોજે. અને જો અમે લોકો જમવા બેસી ગયા છીએ, તો હાલો જમવા.